ડાંગ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા વારલી ચિત્રકળા વર્કશોપનું કરાયું આયોજન. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત ભારતીય ભાષાઓ, કલાઓ અને સંસ્કૃતિના સંવર્ધન હેતુ વિદ્યાર્થીઓ સ્થાનિક કલા તજજ્ઞો મારફત વ્યાવસાયિક શિક્ષણ મેળવે તે હેતુથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈના પ્રાચાર્ય શ્રી ડોક્ટર BM રાઉતના માર્ગદર્શન હેઠળ કલાના અધ્યાપક શ્રી યોગેશ ચૌધરી દ્વારા ડીએલએડી પ્રથમ અને બીજા વર્ષના કુલ 73 જેટલા તાલીમાર્થીઓ માટે વારલી ચિત્રકળા સંવર્ધન ચેરિટેબલ ટ્રસ્ટ વ્યારાના સહયોગથી તારીખ 12 અને 13 ફેબ્રુઆરીના રોજ વારલી ચિત્રકળા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો મુખ્ય હેતુ વારલી ચિત્રકળાના વિચાર વિસ્તાર તથા યુવાઓમાં રહેલી કલા શક્તિની ખીલવણી કરી તેને પ્રોત્સાહન પૂરું પાડવું તથા ભવિષ્યમાં તેઓ વારલી ચિત્રકળા ક્ષેત્રે વ્યાવસાયિક સજ્જતા કેળવી આર્થિક રીતે પગભેર થાય, સાથે જ ભવિષ્યમાં તેઓ એક કલાકાર તરીકેની નામના મેળવે તેવા ઉમદા હેતુથી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં કલા વિષયના અધ્યાપક શ્રી યોગેશભાઈ ચૌધરીએ વારલી ચિત્રકળાનો ઉદ્ભવ, તેની લાક્ષણિકતા અને તેના મહત્વ વિશેની સમજણ આપી. વારલી ચિત્રકળાના તજજ્ઞો તરીકે સર્વશ્રી કિશનભાઈ વાળુ, નિકુંજભાઈ ચૌધરી, અનિલભાઈ ચૌધરી, મહેશભાઈ ચૌધરી, હસમુખભાઈ ચૌધરી દ્વારા વારલી ચિત્રકળા દ્વારા આદિવાસી જીવનશૈલી, પ્રસંગો વગેરેના વારલી ચિત્ર તૈયાર કરાયા હતા. તેમજ માનવ પાત્રો, પશુ, પક્ષી, ઘર અને વૃક્ષના આકારોનું રેખાંકન, ગ્રામ્ય જનજીવનના પ્રસંગો, ક્રિયાઓ, ઉત્સવ, વાર તહેવાર, રીતરિવાજ, પરંપરા, દેવપૂજા, ખેતીકામ વગેરે દ્રશ્યોને આવરી લેતા ચિત્રનું સર્જન કરાવી અને તેમાં આકર્ષક રંગો દ્વારા વારલી ચિત્ર બનાવવાનું શીખવવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ વારલી પેઇન્ટિંગનું પ્રદર્શન તેમજ ગ્રુપ ફોટો સેશન પણ યોજવામાં આવ્યું. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.